વલસાડમાં શાકભાજી માર્કેટ સ્થળાંતર વિવાદને લઈને સ્થાનિક વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વલસાડ શહેરમાં શાકભાજી માર્કેટને તળિયાવાડ ખાતે ખસેડવા નગરપાલિકાના પ્રસ્તાવને લઈ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આ સ્થળાંતર અંગે વેપારીઓએ તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. શાક માર્કેટના સ્થળાંતરને લઈને વેપારીઓનો દાવો છે કે તળિયાવાડ જગ્યાએ યોગ્ય સુવિધાઓનો અભાવ છે. આ મામલે માર્કેટના વેપારીઓએ વલસાડ, ડાંગ સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલને રજૂઆત કરી હતી. વેપારીઓએ નવી જગ્યાના અભાવથી ઊભા થનારા પ્રશ્નો રજૂ કરતા સાંસદ ધવલ પટેલે જણાવ્યું કે જ્યાં સુધી યોગ્ય સ્થળાંતર વ્યવસ્થા ન થાય ત્યાં સુધી શાકભાજી માર્કેટ વર્તમાન સ્થાન પર જ ચાલુ રાખવામાં આવશે. સાંસદ ધવલ પટેલના આ આશ્વાસનથી વેપારીઓએ થોડી રાહત અનુભવી છે, પરંતુ નગરપાલિકા દ્વારા હાલના વિવાદની તત્કાલ ઉકેલ લાવવા માટે ચકાસણી અને વ્યવસ્થાની જરૂરિયાત ઊભી થઈ છે.
આજે જે વલસાડ શહેરમાં ચાલી રહેલો જે એક અસમંજસનો સવાલ છે કે માર્કેટ ક્યાં સ્થળાંતર થાય અને ક્યાં જવું, એ લોકોમાં અને ગ્રાહકોમાં અને વેપારીઓમાં મોટો પ્રશ્ન ઊભો થયો છે કે આપણે માર્કેટ ક્યાં સ્થળાંતર કરવું. અમારે નગરપાલિકાએ જે અમને તળિયાવાડનો વિસ્તાર બતાવેલો હતો તેમાં અમે દરેક નાના મોટા વેપારીઓએ વિરોધ કર્યો હતો અને એ વિરોધને લઈ અમે નગરપાલિકાને એક માંગણી કરેલી, જે તિથલ રોડ પર ગુજરાત હાઉસિંગ બોર્ડનું જે ખુલ્લું મેદાન જે અત્યારે કમ્પાઉન્ડ કરેલું છે એની માંગણી કરેલી હતી. અને પ્રશ્ન જે છે એ અમે વલસાડના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ પાસે ગયા હતા. ધવલભાઈ એ અમારો પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે ઉપલા અધિકારીઓને જણાવ્યું કે વલસાડ એક સુરક્ષિત, વલસાડનું જે માર્કેટ છે શાકભાજીનું એ એક સુરક્ષિત જગ્યા પર સ્થળાંતર કરવાની જે બાબત અમે જણાવી, એમાં ધવલભાઈએ પણ ઉપલા અધિકારીઓને કીધું છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડની જે જગ્યા છે એ એક સુરક્ષિત જગ્યા છે કે જ્યાં અવર જવર માટે ફોરલેન રસ્તો છે કે જે વલસાડના છેવાડા પર આવેલું છે અને કોઈને પણ ટ્રાફિકની અડચણ ના લાગે, કોઈને અસુરક્ષિત ના લાગે, બધી રીતના સગવડ મળી રહે. જેવી રીતના રિક્ષાઓ છે, વલસાડમાં ફરતી સિટી બસ છે, એવી રીતના બધી જ ગ્રાહકોને પણ સુરક્ષા અને વ્યવસ્થા મળી રહે એવા જગ્યાની અમે માંગણી કરી છે.